નમસ્કાર દર્શક મિત્રો, આજે બાવીસમી માર્ચ છે, જેને વિશ્વ જળ દિવસ તરીકે ઓળખવામાં આવે છે. ગઈકાલે એકવીસમી માર્ચ વિશ્વ વન દિવસ હતો. આમ જંગલ અને પાણી જે બંને માનવ જીવન માટે ને માનવ સૃષ્ટિ માટે ફરજિયાત છે, આ બંને દિવસની આપણે ઉજવણી કરી રહ્યા છીએ. પરંતુ આજે વિશ્વ જળ દિવસે પાણી બચાવવાનું તો ખૂબ જ આવશ્યક છે, જે આપણે સ્વીકાર લીધું છે. વરસાદ સારો આવે કે ના આવે, પરંતુ જો આપણે જળ સંગ્રહ કર્યું હશે તો ક્યારેય દુષ્કાળનો કે જળ સંકટનો સામનો નહીં કરવો પડે. વિશ્વ જળ દિવસે જીટીપીએલ જુનાગઢ ન્યૂઝ જળ બચાવો અભિયાનને તેજ બનાવે અને જળ સાચવીએ તેવી અપીલ સાથે પ્રસ્તુત કરે છે આજના મુખ્ય સમાચાર. કાલે રાજ્યભરમાં ગુજકેટની પરીક્ષા લેવાશે. જુનાગઢ જિલ્લાના ચૌદ પરીક્ષા કેન્દ્ર ઉપરથી ત્રણ હજાર એકસો ત્ર્યાસી વિદ્યાર્થીઓ આપશે પરીક્ષા. છેલ્લા અગિયાર માસથી વિવિધ બહાના હેઠળ ટાઉન હોલ બંધ રખાતા નાગરિકોમાં રોષ. જુનાગઢની સાંસ્કૃતિક વિરાસતને ગળો ટૂંકો દેવાની મહાનગરપાલિકાની હિલચાલ સામે શહેરભરમાં વિરોધ. માનસિક દિવ્યાંગ બાળકોને તેની મહેનતનું વળતર આપતું આશાદીપ ફાઉન્ડેશન. મહાનગરપાલિકાના પદાધિકારીઓની ટીમે દિવ્યાંગ બાળકો સાથે વિતાવ્યો સમય. અને કુખ્યાત બુટલેગર ધીરેન કારિયાના કારખાના ઉપર બુલડોઝર ફર્યું. હવે રાયજીનગરના બંગલા ઉપર સરકારની નજર. આ તમામ સમાચાર આપણે વિગતવાર જોઈએ તે પહેલા લઈએ એક નાનકડો બ્રેક.